નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં નજીવી બાબતે મારામારી. કુંભારવાડા વિસ્તારમાં ગાડી હંકારવા બાબતે મારામારીની ઘટના ઘટી હતી. પચીસથી ત્રીસ વ્યક્તિઓએ વ્યક્તિને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપ કર્યા, તો સામેના પક્ષે પણ ત્રણ વ્યક્તિઓએ માર મારતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. સામસામે મારામારી થતા પોલીસે તપાસ હાથ ધરી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર અર્થે જૂનાગઢ રેફર કરાયા. ધોરાજી સિટી પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
આપનું નામ?
પંકજભાઈ ડાયાભાઈ બાલદા.
આજે જે આ બનાવ બન્યો એ બાબત કેવી રીતે બની?
હા, ગાડી અડાડી મકાનને, એટલે બાપા બાયણે નીકળ્યા હતા, એને માથાકૂટ કરવા માંડ્યો બોદીઓ. એટલે ત્યાં હું બાયણે નીકળ્યો, એમાંથી માથાકૂટ થઈ ગઈ.
પછી કેટલા જણા હતા?
એ ત્રણ જણા હતા, હું એક જ હતો.
કોઈ હથિયાર માર્યા કે કે મારામારી?
હોકી હતી એની પાસે, હોકી હતી અને પૂછતા મારતો હતો.
તો તમને કઈ કઈ જગ્યાએ લાગેલું?
કમરમાં માર્યું, હાથમાં ખંભે માર્યું, વાહામાં ટૂંબા માર્યા હે.
પછી એ ત્રણ જણા.
એ ન્યા જતા પછી મારા દોસ્તાર આવ્યા અને લઈને વહી આવ્યા મને સરકારી દવાખાને. એ બાયું છોડાવતી હતી, બાયું નહીં મારતો હતો જેમ આવે એમ.
ક્યાંના છે ત્રણેય જણા?
ત્યાં કુંભાવાળાના જ મુસલમાન, કુંભાવાળામાં ભૂખી રોડ.
તમે તમારું ક્યાં રહેવાનું?
બનાવ બનવાનું કારણ શું છે? બનાવ શેમાંથી બન્યો?
ગાડી અડાડી મકાનને, એમાંથી બાપા બાઈને નીકળ્યા કીધું એને એમાંથી.
ઓલી સતી દેખારો થયો તો જમતા જમતા ભાગ્યો. અહીંયા મારો ભાણેજ છે, એક જ એક હું રહું છું મુસલમાનમાં, બે જણા રહી છી. તો મારા ભાણેજનો મેં ગતિ હોય ભાઈને નીકળી, ગમે એ ગતિ હોય નીકળી. તો અહીંયા ગયા તો મારા ભાણેજને મારતા હતા, પચીસથી ત્રીસ જણા મારતા હતા. હવે થોડા થોડા ધક્કા ધક્કે મને અમે ભાઈ પૂગી કેટલા જણા કુંભારવાડામાં બધા ઘરમાંથી નીકળી નીકળી જે આવે મારા લાકડી મને મારી, બે કટલી મારી.
કઈ કઈ જગ્યાએ થયું હતું? શું કારણ શું મારવાનું?
મોટર મોટર વાતો તો એના ઘરેથી નીકળીને ભાણેજ તો ક્યાંક પાણો પાણામાં આઈડિયા છે પટેલના ઘર પાસે ગમે ત્યાં એ લોકોને, એમાં એ બોલાચાલી થઈ છે તો ઓલાને ભેગા થઈને મારવા જ માંડ્યા મારા ભાણેજ.